એ સુમિતા ભાભી, એ જોવો તો ખરા, મારી રેખા બોન મારા કરતા મોટી હતી. કેદુની પૈણું પૈણું કરતી હતી, કેદુની પૈણું પૈણું કરતી હતી. હવે મારી માનો વારો આવ્યો.
આમ તો જો મારી માં કેવી શરમાય છે આમ તો. એ સંપાબેન, એ હાંભળો, એ જાન આવી લાગે છે.
આ સુમિતા ભાભી, એ હાલો જોવા જઈ, વરાજો કેવો હે.
એ હાલો હાલો.
હાયમાં, હવે હું શું કરીશ? આ જાન તો આવી જાય, હવે હું કેમ ભાગીને જઈશ? હા, આમથી કેરુની વાટ જોઈતી હતી કે આ મારા ભાભી ને માર બોન છેરે વહી જાય, એ આગ્યું જાય પછી ભાગું. અત્યારે અસલ મજાનો મોકો હે ભાગવાનો. એકા એકા ભાગી જાવ. મારો પ્રેમી મારી વાટ જોતો હશે, ક્યારે આવે ક્યારે આવે. એ નહીં ને તા ભાગી જાઉં.
આ સુમિતા ભાભી, મુરતિયો તો અસલ ટોપે ટોપ લાગે હે નહીં?
હા, કેવો અસર લાગે છે.
મારો એ બોન, એ રેખા બોન,
REKHABEN, એ સંપાબેન, આ REKHABEN ક્યાં ગયા?
એ સી ખબર હમણે દાય બેઠી ત્યાં ઘડીકમાં શા વઈ ગઈ? એ રેખા બોન, એ ભાભી, આ તો શાય નથી.
એ સંપાબેન, એ મને લાગે છે REKHABEN ભાગી તો નહીં ગયા હોય ને? એને છે ને ઓલા સગના આલે લફરું હતું.
સુટકેસ ને બુસ્કેટ ને બધું એમાં આમ જો સુટકેસ નથી. એ મને તો લાગે છે આ મારી બોન હાસકાત ભાગી ગઈ. માં ભાઈ, તમને ખબર હતી કે એને સગના ભેગું લફરું છે તો મને વેલું ન કહેવાય?
એ પણ મને થોડી એવી ખબર હતી કે ભાગી જાય છે.
તો હવે શું કરી? હાલ મારી માં બાર બધાને કઈ ખરા. હાલ ધોડ.
આ જો મને અહીંયા કોક ભારી ગયું ને તો મારા બાપાને એને કહી દીશે. આ શેરે આવશે, એને મને અહીંયા જવાનું કીધું તું. હા, ભૂખે એવી લાગી હે, તરસે એવી લાગી હે. હવાની ઘીરે નીકળી હતી, હાન પડવા આવી. આને નહીં ખબર હોય કે હું ક્યારે આવશે.
એટલે બાપા હાલો ને ખાયે ખા. ઓલો મને ખબર પડી ને કે Shagno હાથમાં પોતડી ને બધું લઈને ભાગ્યો હે. કેમેરો નાખીને ઘોડી લઈને બંદૂકનો ચડીને સામે વાળાને ભડાકા કરવા હે. હાલો ઉતાવળા.
હું તો જઈ તે હારું, મને ખબર પડી કે Shagno લુગડા બદલાવતો બદલાવતો ભાગી ગયો હે ને હું જાય ને તા તો વિયો ગયો, હાથમાં નો આયો. એ હાલો ખાયો ઘા.
શું કરવું હવે?
ક્યારે આવશે?
હે એ એ ગાયો ગાય, કોક વાંહે આવતું છે.
એ પણ આટલી બધી વાર હોય, અહીંયા મને કોક ભરી ગયું હોત તો.
માર વાહે હોય તે કોક આવશે, તું હાલ ગાયો ગા. એ મન દોડવા એ આ મુજા દે. એ હરવી બેરી, એ કેમ કેમ બે એ હાલ.
એ પણ તમે ઈ તો કયો, આ તમે આ પાટલું ગા અને આ લેંઘો હાથમાં ને આ બધું શું છે?
એ મારા લગન મારા બાપા નો થાય કરાવતા, સોણી પહેરવા હું નર્યો એટલે હાથમાં લઈને આવતો રહ્યો. એ માંડ ભાગીને આવ્યો હું બેરી.
એ પણ મને ભૂખે એવી લાગી છે.
એ અહીંયા વગડામાં શા ખાવાનું લેવા જવું? એ હાલ, એ તારા બાપ કાંક તારા બાપાની કા મારા બાપાની વાંઈ આવી જાય તો પાછા આપણને બીજે બેન નોક નોકા પરણાઈ દીશે.
હે ભગવાન, હવે તો મને ભૂખ ને તરસ એવી લાગી છે.
એ આ શા ખાવાનું લેવા જવું મારે? અત્યારથી દેખાડા કરવા માંડી.
એ તે કઈ ખાવાનું ન લાયા.
લે, એ અહીંયા હું જ માંડ ભાગ્યે જ નીકળ્યો છું, અહીંયા કાંઈ હું ટિફિન લઈને નહીં નીકળ્યો હોય.
મને ભૂખ લાગી છે.
લે કે ભૂખ લાગી.
હાયમાં, ભૂખ એવી લાગી, હવે તો રહેવાતું નથી.
એ હવે વાત ને કોની તારે વાત છે? એ હાલ ને ગાયો ગા, હાલ તોડ.
એ હાલ વિના હાલ ભાઈ કા.
તને નો ખબર પડે બોન વહી જઈ તે?
એ ભઈલા, પણ મને થોડી ખબર હોય કે બોન આમ ભાગી જવાની છે.
એ તું તો ધ્યાન રાખતી હો, તું તો અહીંયા પડખે ને પડખે સંપા તો આગી પાછી હોય.
એ પણ મને તો જેવી તેવી ખબર હતી, પણ એવી થોડી ખબર.
એ હવે વાતો નથી કરવી.
પણ આમ જો બેરા, આજ જો Shagno મહણિયો હાથમાં આવે ને એટલે આ પાણે ને પાણે એનું ગુ કાઢી નાખવું છે.
ખબર હોય તો ધ્યાન રાખતી હો પણ.
શું હવે તમને કેવું મારે? એ હાલ આમ પાડ દેવા હાથ તો એકાદાન.
એ ભાઈ.
એ ધોઈને ખાયો ખા લે,
એ પણ હવે મને ભૂખ લાગી છે, હું દોડી નહીં એક મારું ગરવું ઉકાઈ ગયું,
ખાવું ખાવું જ કરતી હોય. આ કાંઈ હું ટિફિન લઈને હાલ નહીં મર્યો હોય. હાલ ને હટ.
પણ મને ભૂખ બહુ લાગી છે.
એ એક દી ખાવા નહીં જરત કાંઈ ભૂખી મરી નહીં જા. આમ થાની મની વેચી થા, નકર ઠોકું એક દોલ.
આમ તો જો ઘરેથી ભગવાડીને લાયા અને આયા કણે કેવું મને કેવા માંડ્યા, ઘડીકમાં મારો પ્રેમ ભૂલી ગયા તમે તો.
એ તું મનને આમ, નકર હમણે કોકા વાહે આવી જશે, મારી ભાથડી ખાઈ નાખશે.
આમ તો જો તમે કેવું કરો, તમારા કરતા જ મારા મા બાપ મને જાજી હાસવતા હતા, તમે તો મને દગો દીધો, આન કરતા નો ભાગ્યો હોત તો સારું હતું.
ભગવાન શોખ કાંઈ મને એકને જ નતો. આમ સાની મની મનને, નકર ઠોકું એક દોલ હમણે.
એ બાપા, મને આથી લઈ જાવ.
એમ બાપા બાપા કરીમાં એ કોક સાંભળી જાય છે ને તો મારી પાથરી ખાઈ નાખ. તારા બાપ તારા ભાઈ કેવા હાવજ જેવા છે.
કેવા મારા લગ્ન થતા હતા હું તમારી વાતોમાં ભોળવાઈ જાય, મને બહુ લાવીને ભગવાડી.
તે હું કાંઈ ખેતરમાં કામ નથી કરતો, એ મારી જાન જવાની હતી.
મારે આવું જ નથી, મારું વયું જાવું એ પાછું.
એ તો જાય છે, તારે શું પાછું ઘરે જઈને મને મારી ભાથરી ખેરાઈ નાખવી હે? તારા ભાઈ હે ને મને ભારી જશે, મારી મેન તોડ નાખશે. મૈરામ હટ.
મને નથી આવું હવે તમારે, મને ખબર પડી જાય તમે કેવો દગો છો, મને નથી આવું.
એટલે આવો ના
બાબા,
મૈરામ
માર ભાઈ આવ્યો. યા ભાઈલા,
મુગી હંત જા, હંત જા.
એ હાલ વિના આજ તો પાડી દેવા એકાદાને.
આ થાવ એટલી વાર છે, આ ક્યાંય નજર ના આવતા બસ.
એ REKHABEN,
એ સગના,
એ બોલ
એ હાલો આમ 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 કર વ્યો, આમ કર સાહેબ.
આમાં ઘરે એ ભઈલા, માર ભાઈ ભાઈ જો કેવા મારા લગ્ન કરવાના હતા, કેવી મને પીઠી સોરી, મને તો બહુ યાદ આવે એ બાપા.
હા, મને તો બહુ યાદ આવે બાપા.
ભેંકડો તાણમાં એ યાદ તો મને ઘણું આવે છે. આમ થાની મેની વેચી થાને કે ઠોકું એક ઢીકો.
અહીંયા કણે કંઈક જનાવર આવશે તો મન ખાઈ જાય છે.
આમ વેચી થાય ઠેઠ દુબઈ લઈને વહી જવું હે, ઘરે પાછું જવું જ નથી.
હવે તો મને કોઈક ભેગું થાય ને તો એમ કહું, કોઈ દી કોઈ ભાગતું નહીં મા બાપને મેકીને, નકર મારા જેવું બધાને થશે.
આમ વેચી મન્ય ને કે ઠોકું એમણે એક લાફો.
એટલે બાપા હાલો ઘાયે ઘા, આ તો શાય જડતો જ નથી આજ તો.
એ હાલ્યો આવું છું હો.
આમ જો અંધારું થાય એવું થઈ ગયું, હવે આને ગોતવો શ્યાં?
દી હાથમાં વાયો.
હા બબલા, ઊભો મર, આયા મર તું.
લે શું છે પણ તમારે?
એ એ સીધી રીત પેલા વાત કર, હું હે?
એ મારી બોન ને ત્યાં જ ભગવાડી ભલામણાય મૂકવા.
મારા ભાઈને જાનને માંડવો હતો, મારા ભાઈને તમે બધાએ ભગવાડ્યો.
હવે આ તમે મૂકવા જ આવ્યો અત્યારે.
મારા બાપાને શું છે? આમ સાઈડમાં રે, આ ઉભો રે, બોલ.
શું છે એટલે?
બોલ શું છે?
એને આ ઓરો
મારા ભાઈને ક્યાં મૂક્યો?
બોન ને ક્યાં મૂક્યો?
મારા ભાઈને ક્યાં?
એટલે મારા રોયા મહણિયા જાજો પગતીનો થાતો ને, નકર એક તો ભેરો બેવડીનો વાગે.
મારી માં આમાં તો તારો જ હાથ છે.
રે
પીસા પડી બે.
મારો ભાઈ ક્યાં? કાંઈ થયું ને એટલે બધાયના ટાંટિયા ભાંગી નાખીશ, બરોબર? એ તો બંદૂક લાવતો તા, ઘોડી જીડી છે. ક્યાં માર ભાઈ? જાનને માંડવો અહીંયા હતો.
માર બોન ને ગોત્યા જ
બોન ને ગોત્યાય.
એ બોન બોન વાળા, તારી બોન ને શોખ હશે તઈ જો હશે.
બોન રાખ ને. બોલ બોલ કરે હે.
આ બોલ.
તારી મારી બોન ને ગોત્યાય ગમે ત્યાંથી, બરોબર? નકર અહીંથી મળ નાખવાનો હે.
મારો ભાઈ જ નથી. તારી બોન મારા ભાઈને લઈને ભાગી, મારા ભાઈના લગ્ન હતા.
એ ખોટું હું બોલે, પીસા પડી જશે આઈને.
એટલે મારા રોયા મહણિયા માર બોન ને માંડવો જ હતો.
બાજુ હે તમારે બધાને બાજુ છે ને ભેગા ગોતો.
એ મારા રોયા. એ બાજે કાંઈ નહીં વરે અને આમ ગોતવા મરો ને તો કાંઈક જડશે. આ બાજે લાકડીયું પસાડે કાંઈ નહીં વરે.
મારા બાપા લેવા દાન પર સાઈડમાં બાજુ હે બધાય ભગવાડી મૂકો હો.
ભગવાડી ભગવાડી કરો હો.
મારા ભાઈને
મરો હવે, આમ મરો ગોતવા.
ગોતો હાલો ભેગા થઈને.
એટલે ઉલારી નાખો, એક લાકડીએ પાડ દે.